હા, એ બરોબર. તમારે અહીંયા રહેવાનું જરૂર નથી.
ટાટા છે, આગળથી ટાટા દેખાડે.
ટાટાની લાગે નહીં?
પાછળ કઈ લખ્યું ને તે ટાટા કંપની.
પાછળ જ આવા દો, આવા દો, આવા દો, આવા દો. ભડાકો થયો એની મને ભેટાપ કરતા જ અવાજ શેનો આવ્યો? ભેટાપ પાછો ચડી.
એને ગિયરમાં કાંઈક પ્રોબ્લેમ થઈ ગયો એમ કે. રિવર્સમાં નહોતી પડતી, ફ્રી કરી એમાં. ઈ નહીં, આ ઓલી 8272 ઓલી ભટકાણી. અરે ઈ નહીં, આ ફોર વ્હીલ કઈ છે? સાહેબ પૂછતા કરે.
Joshi, Shubham irrigation and કન્સલ્ટન્સીની પેઢી ધરાવું છું. બાજુમાં મારી ઓફિસ છે. આગળ ડૉક્ટર પોપટના દવાખાનાની દિવાલની પાછળ એક રસ્તો જાય છે જે એસટી સુધી જાય છે અને એસટીની દિવાલના એસટીની કોઈ બસના મિસ્ટેકના હિસાબે આખી દિવાલ 8 ફૂટની ધરાશાયી થતાં મારી સેફમાં પડેલી ગાડી ટોટલ લોસ જેટલી ડિસ્ટ્રોય થઈ ગઈ છે. અને સ્થળ ઉપર મેં 10 વાગે પાર્કિંગમાં મૂકેલી અને પાર્કિંગમાં પણ મૂકેલી એ પણ દિવાલથી યોગ્ય અંતરે મૂકવામાં આવેલી અને છતાં પણ એસટીના કોઈ ડ્રાઈવરની મિસ્ટેકના હિસાબે તંત્રની બેદરકારીથી આખી એસટીની જે મેઇન કંટ્રોલ દિવાલ છે એ 8થી 10 ફૂટ જેટલી હાઇટની હોવા છતાંય આખે આખી ગાડી છે એ મારી ગાડી ઉપર એ દિવાલ પડતા મારી ગાડીને સદંતર ટોટલ લોસ જેટલું નુકસાન થયેલ છે.
પોલીસ ફરિયાદ નોંધાવો.
જેની જાણ તંત્રને, એસટી તંત્રને પણ કરેલી છે, માહિતી પણ આપેલી છે અને એનો જે કાંઈ જરૂરી પોલીસ કેસ કરવા માટે હું તજવીજ હાથ ધરવા માટે પોલીસ સ્ટેશને જાઉં છું. મારા.